Friends, welcome to Meaning in Gujarati channel. Aluminium. Aluminium એ વજનમાં હલકી તે નામની એક સફેદ ધાતુ છે. Aluminium શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Our saucepan is made of aluminium. અર્થાત અમારું શાક વઘારવાનું તપેલું એલ્યુમિનિયમનું બનેલું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. All window frames in my house are made of aluminium. એટલે કે મારા ઘરની બધી બારીઓની ફ્રેમ એલ્યુમિનિયમની બનેલી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. There are various uses of aluminium foil. અર્થાત એલ્યુમિનિયમ ફોઇલના જુદા જુદા ઉપયોગ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.